બોલો.
હુઈ ખાઈ આવ્યા. એ ખબર હે ભંડારાની કે તમને?
હા હા, હોય તો ખાઈ આવ્યા.
હુઈ એક હુઈ ભરાવે ને બે હી ભર્યું. એ પાછું બે હી જેટલું તો કીધું બને એ તો ખબર નથી થોડા.
એ તો ખાવ તો બને, નકર કામ બને?
પણ ખાધા વગર થોડા જીવીએ તમે વરે મણી હાવ ખાવ ખાવ કરે ને બધું હતા.
એટલે કાં ખાઈ એટલી એટલી જરા જરા ખાય.
એમાં સ્પેશિયલ અમારે માંથી ભાઈએ કીધું હતું રાજકોટથી
વિંજાભાઈ
કે બેન નહીં કે જલ્દી કે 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 ઓલું કરાવવો હોય કે બહુ કે ઓલું લાગે કે
ચેકઅપ કરાવો કઈ કે એ બરાબર બોલે ત્યારે જ ખબર પડે ગઈ કે મણી કે નથી બરાબર એ કે.
કઈ કે લંગ્સમાં કે કઈ પ્રોબ્લેમ નથી થઈ કોઈને વધારે પડતું ફ્લુ હોય તે કે.
હા, એટલે એ હું બધું કહેતો હતો તે મેં કીધું સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ અને જય લીરબાઈ માં, જય વિંજાત ભગત. અને આજે હે ને આ મારે મીરાબેનને જો લ્યો શું કરવું હતું, એ ખાવાનું ખાય ને ખાવાનું તો ખાય, પણ એ એટલે મેગી બનાવી, એટલે મેગી રેડીમેડ મેગી મળે છે આજકાલ, એટલે આ તો પહેલેથી મળે.
ખાવાનું ખાય. અમે પેલી વાર લેતી
અહીંયા આપણે અમે પહેલી વખત લીધી, કારણ કે વાહ હો ને આપણે આ બપોરના જે આ લોકો હે ને બધા એ આવું કરે એમ કે મેગી જો હું બતાવું તમને મેગી, તમે તો ખાતા અહીં હે, કદાચ ખાતા અહીં, અહીંના છોકરા તો ખાતા અહીં હે, એ ન્યાય મળતી હે ઇન્ડિયામાં. પણ આ જો આ કિંગ પોટ નૂડલ બોમ્બે, રાઈટ, આવું છે કે બેડ બોય,
બેડ બોય
બેડ બોય પાછું તો લખ્યું.
માથેથી બેડ
હા, એટલે આ હે ને આમાં ગરમ પાણી નાખી દેવાનું, સીધું ગરમ પાણી નાખી દો એટલે ને 7 8 8 10 મિનિટ રાખવાનું એમને એમ, એટલે ચડી જાય ને સીધે એ તો ખાઈ લેવાનું.
એટલે થઈ જાય
હા, કારણ કે માણસને અટાણે હે ને આમ બધું ઇઝી વે જે જેટલું થતું હોય ને એવું કરવું.
ઇઝી.
હા, તે અમારે મનીષાને તો એવું ઇઝી વે કરે તો એ કંઈ ભાવે નહીં, કરીએ કામ.
હા, જો જ્યુસ કર્યું ત્યાં આગળ પીધો.
જ્યુસ પીધું, જ્યુસ તો પીધું. અત્યારે સવારમાં બે ત્રણ વસ્તુ કરી અત્યારમાં, અત્યાર સુધીમાં. એક તો સવારમાં ચા પાણી પીધા કે હા પીધા કે નથી પીધા?
પીધા પણ મને તો કઈ
ચાય પાણી પીધા, પછી સેકન્ડ થયું, પછી ઓલું ફ્રૂટ લેવા તો ઓલું એવું આ એનું કયું નામ છે મીરા પેને કેવું?
મને નામ નતા પડતું. પારસી પારસી મને મને ખબર નતા આનું કામ નામ કે ખાવી હતી તો કેરી
પરસીમન, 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 પરસીમન. જા આ ફ્રૂટ, આ ફ્રૂટ, આ ફ્રૂટ મળ્યું તો એ ખાધું. આ ટૂંકમાં આપણે હે ને થોડુંક કેના જેવું લાગે?
ઓરેન્જ ટેન્જરીન.
ના ના ના, આપણે ચીકુ, આ ટીમ્બોરવા ચીકુ ની ને જેવું.
ના, એ ટિમ્બોરવા ખાધા કોઈ? ટિમ્બોરવા ટિમ્બોરવા હે ને ડુંગરમાં જ વધારે થાય ને તારે
ટીમ્બોરમાં તો તમે ખાધા ને ઓલી કોર જંગલમાં પડ્યા.
કોઈ કોમેન્ટ કરશે તો કોઈ કરજો તો આવડા નાના નાના હોય અને કલર એનો આવો જ હોય ટિમ્બર.
માઉન્ટેનમાં, હા, માઉન્ટેન બરડા ડુંગરમાં ની બાજુ છે તે અમે ક્યાંથી ખાઈએ? ત્યાં અમારે વિહાવાડે ન હોય ટિમ્બર બોલવા.
રાયણું, કરમદાન, ટિમ્બર, ત્રણ વસ્તુ ડુંગરમાં થાય.
હા, એ કંઈ અમારે ન હોય અહીંયા હે ને. અમારે તો ત્યાં વિહાવાડે કંઈ કંઈ એવું થોડું હોય કંઈ વસ્તુ, એટલે એવું અમે નથી ખાતા. પણ હવે આ વસ્તુ બરાબર છે, પણ એ એટલે એ ખાધું ને પછી આપણે પાસે માથેથી જ્યુસ પીધો.
જ્યુસ તો હોલિડે રજા હોય તો પીવો જોઈએ, કેમ કે આ માતાજી પાસે સ્કૂલી હોય.
હા, માતાજી તો સ્કૂલની હોય, પણ જ્યુસ પીધો ને પછી હવે 12:30 વાગ્યા હતા. 12:30 વાગ્યા તો ખબર નહીં, ભૂખ તો કંઈ લાગી નથી, એટલે જોઈએ હવે.
ના ખાવું ને તો
પણ નહીંતર પછી હે ને હું તો બપોરના ખબર શું ખાઉં?
સિરિયલ.
<laughs> આપણું સિરિયલ સ્પેશિયલ છે, રાઈટ? બપોરના સિરિયલ ખાવ જનરલી અને કાં મિલ્કશેક એવું કંઈક પીએ લેવાનું, એટલે સાંજ પડે જાય.
કે મિલ્ક શેક.
મૂળ તો હું આમાં જાજુ જેટલું જેટલું જાજુ હોય તો ખાવ ને જાજુ એનું કરો, એ વધારે જાજા માથે કૂટ. પણ બપોરના થોડુંક જોઈએ કંઈક એમ સમથિંગ. કાં સેન્ડવિચ બનાવી લેવાય, પણ રોટલા ને રોટલીની શાકની એવું બધું બપોરે ન ભાવે.
ખવાય કે
પણ માણસો ખાય અહીંયા લેસ્ટરમાં બહુ ખાય માણસો બધા. એમાં ઘરે હોય ને એ તો બે બે ટાણા, ત્રણ ત્રણ ટાણા, બે બે ટાણા તો બનાવે, ત્રણ ટાણા તો નહીં પણ બે ટાણા તો બનાવે પાકું, હે ને?
અને India.
એ ખાય પણ એવું પાછું ને એની પછી જાય, આપણે ન પછી.
બેઠા બેઠા ના જોઈએ.
એટલે એ કામ કરતા હોય તે પણ કામ કરે ને, કામ કરે. આપણાના જે થોડા કઈને નવડ્યા હોય, આપણે તો નવડ્યા હે હવે તે એવું છે ને. બસ એ માટે મેં કીધું આજો આજ તમને હું આ બતાવું તો મારે તો ખાસ મેગી,
મારા આટલું
એટલું પાણી.
કે મેગી કેવી રીતે બને.
મેગી હવે એસી બીજી હોય પણ એ ઓલી મેગી એના કરતા તો સારી બાપોસ કરતા. મેં આ બેન ગયા તો પહેલી વાર ટ્રાય કરી હતી.
એ કે કાશી હે,
એ કાશી છે.
કાશી હે
કાશી હે. એટલે કાચીનું કઈ કાચી ન હોય, પણ આવું જ ખાય, આવું જ.
નથી ભાવતી
એટલે કાચી એવું નથી કે કઈ કાચી છે, ભાવતી ન હોય વસ્તુ
એ નથી ભાવતી એને, એટલે મેં કીધું ધરાર ન ખવાય.
ભાવ ના કાચ. હા, હાસી વાત છે, કાશી આવું લાગે.
કાચી
એને એ નથી ભાવતી.
ભાવે ના
એટલે હોય આવી જેમ, એમાં કઈ કાચી બાચી કઈ ને.
કાશી મારે, because હું હે ને ઓલી મેગી ખાતી હોય તે આ ખાસી લાગે.
આ કાચી લાગે છે ને, કાચી લાગે છે. ઓકે, કાચી કાચી કાશી, કાશી એટલે કાશી મથુરા ઈ નહીં, કાચી કાચી કેરી આપણે કે ને,
કઈ કાચી કાચી તો હોય.
આપણે આપણા ભાષામાં કાશી કહીએ પણ કાચી.
આપણે હે ને આપણે ભાષામાં પછી આપણે કાશી કહીએ કે કાશી, કાશી નહીં, કાચી. ઓકે, હા, એટલે કાચી લાગે.
હાલો એવો થપ્પો ફેલ થયો ને હું કંઈક બીજો ના બનાવું એવું.
હા, તો હવે પાછું કંઈક બીજું બનાવવું પડશે, નવું નવીન, સમથિંગ ન્યૂ.
કઈ નહીં તો રોટી.
વાવ, જે એવી માં હોય ને તો બરાબર, બાકી તો હે.
કોલસો વાળી બ્રેડ ખાઈ લા, કઈ નહીં.
વાહ, કોલ્સવાળી બ્રેડ, that's good. લે,
કોલ્સલો કાં હે તે ખા, એ તો ચીઝ હું આવડું બનાવી દઉં કે એમાં
કોલ્સલો નહીં હોય આટે.
દાબેલી જેવું.
દાબેલી.
કોલ્સલો તો નહોતો લીધો ને આ વખતે આપણે, નહોતો લીધો.
ના, એ ઓલું ચીઝ એન્ડ ચીઝ.
ઓકે, તો
હાલો બનાવતા હો.
દાબેલી.
મસાલો પડ્યો તો બટેટાનો કરી દે હમણાં.
દાબેલી, yeah, okay, that's good.
oh.
હા, એ પેડા આવે તે ખોલાઈ ગયું છે.
તો કઈ અહીંયા કર્યા રાખતો હોય પણ તો હેડા બધા કરે કરંટ કાઢી લેવાય.
Because મારે હેડા આવે. Because મારે પાણી નીકળે, હેડા નથી નીકળતા.
છોકરાઓની ઓરે ગાવ કંઈક ને કંઈક હોય એવું. આથી વાંધો નહીં, તો બનાવી લે પછી આપણે હે ને બનાવે પછી ખાઈ લીધું. ફ્રૂટ એન્ડ ફાઈબર, આમાં તો તમને ખબર નહીં પડે પણ ફ્રૂટ એન્ડ ફાઈબર છે, હોલ મિલ નું બનાવ્યું હોય.
ફ્રૂટ તો આવી ગયા એટલા બરોબર.
એ ફ્રૂટ, આ ફ્રૂટ નાખ્યો હોત તો કંઈ કે ફ્રૂટ એન્ડ ફાઈબર તો આર્યા, પણ ઓલા હે ને ડ્રાય ફ્રૂટ હોય ને આ ફ્રેશ ફ્રૂટ છે. તે આમાં હે ને ફ્રૂટનું લગભગ મેં જ્યુસ વધારે બનાવીએ, જ્યુસ એટલી પડ્યા, નકર તો કંઈ ન હોય.
એટલે ઢગલો પડ્યા. ના ખાઈએ ખરી આ ખાવાની વસ્તુમાં.
એટલે એપલ ખાય, એપલ ને આ ખાઈએ ને બનાના ખાઈએ.
આ પિંક લેડી, પિંક લેડી ને
બનાના મિલ્કશેક થાય પાછો.
આ ખાવાનો હે.
હા, ને ઓરેન્જ ને બીજા બીજા
આ પિંક લેડી ખાઈએ પણ ઓલા એપલ એ ઓલા હરિયલ ગાલા કે લે ઈ હે ઈ પછી પાછા ઈ જ્યુસ
એ બધા હે ને પાછા ગ્રીન એપલ ને એ બધા જાય જ્યુસમાં, ને પછી એમાં જાય બીટ જાય, બીટ તો ખાસ, ને કેરટ, કાકડી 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 કાઢી નાખી કે
જ્યુસમાં તો ઘણું જાય. કેરટ, પછી કાકડી અને સેલેરી, લાકડીયું, બોલે લાકડીયું, સેલેરી.
લાકડિયું, સેલરી. પણ સેલરી તો નથી લેવા, નથી લેવા ને.
ના, આ વખતે નથી લેવા સેલેરી. બે હોય કઈ એવું નહીં કે આવું કે આવું
ભૂલાઈ ગઈ. હા, તો આ મીરાબેન જો એ ખાઈ લીધું.
ને એ હમણાં હે ને જાવું પાછું સર્જરી નહીં, મતલબ કે બ્લડની એપોઇન્ટમેન્ટ હે.
હા, હમણાં હે ને બ્લડની એપોઇન્ટમેન્ટ, એટલે બ્લડની એપોઇન્ટમેન્ટ લીધી હતી કીધું કે નહીં, વર્ષો થઈ ગયા, બેક વર્ષ થઈ ગયા.
આ તપાસ.
પણ એવું હે કે આ પાસે વાળા બ્લડ ને ઓલી વાત થાય તો હમણાં ખબર તો અહીં હે તમને બધાની વ્લોગમાં મણી જ્યારે ઓલી શરદી ને બહુ ફ્લૂ જોરદાર થયો હતો તાર એમાં સ્પેશિયલ અમારે માંથી ભાઈએ કીધું હતું રાજકોટથી
વિંજાભાઈ
કે બેન નહીં કે જલ્દી કે ઓલું કરાવો હોય કે બહુ કે ઓલું લાગે હે કે
ચેકઅપ કરાવો કઈ કે એ બરાબર બોલે ત્યારે જ ખબર પડે ગઈ કે મણી કે નથી બરાબર કે.
કંઈક લંગ્સમાં કે કંઈ પ્રોબ્લેમ નથી થઈ ને વધારે પડતું ફ્લૂ હોય તે કે.
હા, એટલે એ હું બધું કહેતા હતા તે મેં કીધું હા, અને ડોક્ટર તો બહુ ફાઇન હતો, ડોક્ટરનું કઈ વાંધો નહોતો.
પણ ડોક્ટર સારો હતો, અમે સર્જરી ગા એટલે એની ઇમરજન્સીમાં એક્સરેમાં મોકલા, પછી કફના ટેસ્ટ કર્યા અને કેટલા 10 થી 12 રિપોર્ટ કર્યા ઇમરજન્સીમાં જ બધાય.
હા,
પણ હે ને લગભગ બધા રિપોર્ટ નોર્મલ આવ્યા, પણ એ જોરદાર વાયરસ હતો કે દોઢ મહિના સુધી વારો કાઢી લીધો અને હજી બે બ્લડ ટેસ્ટ બાકી હતી.
નોર્મલ છે. આ બ્લડ ટેસ્ટ આવીને પહેલાનું ટૂંકમાં આપણે હું તો લીધી હતી એપોઇન્ટમેન્ટ, નીના કર્યા હતા, એ કરવાના હતી. આ એપોઇન્ટમેન્ટ એમ કે આ કંઈ બહુ એટલા નતા કે તાત્કાલિક કરવાની, એવું કંઈ જરૂરી નહોતું.
ના,
પછી વચ્ચે એકવાર બુકિંગ કર્યું તો ત્યાર વાર પાછા ગેસ્ટ અમારે આવવાના હું તો ઓલા અમેરિકાવાળા આવ્યા હતા ત્યારે ભાઈ આપણે તો એ કેન્સલ કર્યું, ત્યારે તે પાછી એપોઇન્ટમેન્ટ લીધી, એટલે એ પાછી 2 વીક 2-3 વીક ઠેલાઈ ગઈ એમ.
તો પછી કેન્સલ કર્યું તો. અને મેન તો કોલેસ્ટ્રોલ કે એવરી 6 મંથ મારે કરાવવાનું હોય ચેક કે ઓલો હાઈ આવ્યો તો લાસ્ટ યર નવેમ્બરમાં આવ્યો હતો.
હા, ગયા વર્ષ તો એ તો થઈ ગયું હરખું, કઈ વાંધો ના.
એ હરખો ના, એ વાંધો ને, પણ જેનેટિકલી હે એટલે એ થોડોક રહીએ.
એટલે એ પછી આ લોકોને ગમે ખબર નહીં હજી કે આનું આનું બધું પ્રોપર હાવ નથી એટલું. એલોપેથીનું કંઈ કંઈ એવું વસ્તુ નથી કે 100% બધું હોય એમાં સાચું.
હમ
એને જેટલી ખબર પડે એટલે સાયન્સ છે. સાયન્સ વસ્તુ શું છે કે સાયન્સ તો હે ને ડિસ્કવરી જે કંઈક કાઢે ને એમાંથી કંઈક ગોતે ને ખબર પડે કે ના ના, આ વસ્તુ આમ છે ને ફલાણું છે, એટલે ત્યારે વળી પાછું ચેન્જ કરે.
હમ
નકા કોલેસ્ટ્રોલ ને ફેલોસ્ટ્રોલ ને કોઈની ખબર હતા આપણી જિંદગીમાં? આપણે માંડવીનું જ ખાતા ના હોય મગફળીનું, હે ને કંઈ થતું આપણે કંઈ કોઈ ના થતું કોઈ વસ્તુ.
અને ઢગલો બંધ. હમ. ના.
પણ ત્યારે હે ને થોડીક કામ કરતા વધારે આપણે અને મહેનત કરતા, હાથ કાં જાત મહેનત જિંદાબાદ હતી ત્યારે. પછી એટલા આવા મૂલ્ય વાહન પાછળ ન કરાવતા આપણે કામ બધી એમ.
પરવેવો વર્તો શરીરનો.
હે લેબર વર્ક, આપણે લેબર વર્ક આપણે પોતે કરતા, જાતે ખેતી કરતા ત્યારે ને કરવું પડતું. ત્યારે બીજું કંઈ એવું થતું નહીં કે આપણે બધું એટલી બધી ફેસિલિટી ઊંચી. અત્યારે ફેસિલિટી વધી ગઈ ને
હા, તે સારું, એમાં કઈ વાંધો નહીં.
એમ માણસ ધીરે ધીરે આળસુ થઈ ગયા એમ.
બસ એટલે તો માયા ખાઈ ગયા.
સારું તો છે જ બધું, પણ હજી પણ માણસ એવું નથી કે આળસ તો ભલે ને એમાં હાલો તમે ખેતીમાં કામ ન કરો પણ તમે હાલવા તો જવાય ને.
હમ.
તો હાલવું ને અત્યારે તો, કારણ કે મોટર બાઇક છે કે ને ગાડીઓ છે, અત્યારે ઘરે ઘરે ફોર વ્હીલ આવી ગયા છે, એટલે હવે હાલવું નથી, એ પણ પૂરું થઈ ગયું.
ના ના.
એટલે વાંધો એ છે, બીજો કંઈ વાંધો નથી. બાકી તો તમે મહેનત અત્યારે પણ હાલમાં તમે પરસેવો પાડો ને પછી ખાવ નહીં, વાંધો નહીં કે એમાં કંઈ ઘી ને બધું ખાવ, તમને કોઈ કોલેસ્ટ્રોલ બોલેસ્ટ્રોલ કંઈ ન આવે, પણ એ કરવું પડે બધું.
હમ. એટલે
હા, એટલે એ હે ને કરીશું એ તો હવે બધા ઇન્જરને. બાકી તો હવે એમાં પહેલેથી આપણે શરીર પછી એ રીતે થઈ ગયું હોય, બોડીને જે રીતે વાળો ને એ રીતે વળે. વળે છોકરાઓનું કેમ હોય કે નાનકડા કોમડા છોકરાઓ આપણે નાનકડા હોય ત્યારે એને જે રીતે તમે શીખાડો ને જે રીતે કરો એ રીતે થાય, પણ પછી મોટા થયા પછી એ વળે.
હમ. થાય.
એવું જ છે આનું પણ કે શરીરની બોડીને પણ આપણે જે રીતે વાળવી હોય ને એ રીતે પહેલાં જ તમે ટ્રાય કરો ને તો થાય.
એ રીત
પણ પછી કે હવે મોટા થઈ ગયા ને પછી અકળ થઈ ગયા, એટલે હવે અમારા જીવનને અટાણે બીજું કંઈક કરવું હોય નવીન તો ના થાય એમ.
પછી ના થાય. તો ના થાય.
એટલે એવું છે બધું.
હમ.
એટલે યંગ હોય ત્યારથી જ ચાલુ કરી દેવું જોઈએ બધું જે કંઈ કરવું હોય.
એટલે પછી સુધી થાય એ તમારે હજી શીર્ષાસન પહેલેથી થાય તો હજી થાય.
હા, પણ એ તો તું શીર્ષાસન પહેલેથી કરતી હતી.
હા, વસી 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 હું કોક દી કોક દી કરતી કે આ થાય ને હજી થાય ને, તમારાથી પહેલેથી નથી થયું તો ના થાય.
ના, એટલે મેં કોઈ દિવસ કર્યું જ નતું પેલા.
હા.
સર્વાંગાસન કરું, સર્વાંગાસન થઈ જાય, એટલે જે થતું હોય એ કરાય. પછી એમાં પછી વાત ના લેવાય કે ઓહો હો હું હમણાં કરે તા, એવું ન કરાય, નકર પછી ભંગાઈ પડે આપણે.
ને આ જો મને સાહેબ વળી પાછું આજે ઘી બનાવ્યું છે, ઘી.
ઘી પણ તમે કહો કે થોડુંક જ, પણ છેલ્લા હે ને ત્રણ જ બટર હતા, એટલે હવે એક બે દિન પાછા જાવ ત્યારે.
ના ના, એ તો થોડુંક ને જાજુ ને એવું તો કંઈ ન કોઈ કીએ ને કીએ એ તો એ વાંધો નહીં, કારણ કે આપણે તો ત્રણ જણા છે, એમાં ત્રણમાંથી
ના, ત્રણ જણા ને પણ એમાં તો અડધું તો દીવામાં વી જાય પાછું દિવેલમાં.
હા દિવેલમાં જાય, એ દિવેલમાં તો જાય, પણ બીજું કંઈ એવું નથી કે ના ના એ તો બધું લઈ આવીશું પાછું. હા તો જે આટલા હતા પાકીટ હતા એ પ્રમાણે કરી નાખ્યું, બરાબર.
હે ને ઉઈ ખાઈ આવ્યા એ ખબર હે ભંડારાની કે તમને
હા હા, હોય તો ખાઈ આવ્યા. હા,
હુઈ એક હુઈ ભરાવે ને બે હી ભર્યું, એ પાછું બે હી જેટલું તો કીધું બને એ તો ખબર નથી થોડા
એ તો ખાવું તો બને, નકર કામ બને
પણ ખાધા વગર થોડા જીવીએ. તમે વરે મણી હાવ ખાવ ખાવ કરે ને મારી હાવ આબરૂ નથી.
એટલે કાં ખાય ને એટલી એટલી જરા જરા ખાય, એટલી એટલી બટકી બટકી, એમાં કંઈ ના થાય, રાઈટ?
ના ના, આબરૂ ના ધજાગરા નો કરાય નહીં.
હમ હમ ના ના, પણ ખાતા રાખે તો વાંધો ન આવે, પણ ખાતા ને માણસો છે ને જે ભગવાનને જેને દીધું ખાવા એ ખાતા ને જેને ખાવું હોય એને મળતું નથી, એ તમને ખબર હે?
હું કે કેવા હાટું નથી ખાતા?
હા,
ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ
એ તો હે ને નિલેશભાઈ બરાબર છે, નિલેશભાઈનું નામ એમાં નોંધાણું એ બરાબર છે, બાકી આપણે નામ નથી નોંધાવવું, આપણે આપણે છે ને એ બરાબર છે.
ભલે ન કરે તે એવું હોય તે ઓયું ખાઈને આવતા રહ્યા. વેધર પણ બહુ આજ સારું છે, જોવો આજ તો.
વેધર બહુ ખરાબ છે આજે તો, સ્ટોર્મ છે આજે આવવાનો, એટલે આજે વેધર તો બહુ, અત્યારે તો વરસાદની પવનની છે.
વરસાદ થોડોક બંધ થયો હવે, પણ પવન બહુ, ગાડી હલાવે નાખતા હતા.
હા, અટાણે જરાક બંધ થઈ ગયો. હા, ગાડી હલાવે નાખે. બાકી છે નહીં આજે કંઈ બીજું છે નહીં, આજે છે ને હવે રસોઈ બનાવવાની છે તે. બાકી આવ્યા, આ આવી ગયા લ્યો.
આ
અને આ અહીંયા બાજુ, આ બાજુ નતા ને, આ કેમ ઉપર હતા? આ હરખી રે, હરખી હરખી હું બતાવું મારે ભાંડળ.
લે સીધી
અને આ જુઓ તો ખરી, આ કોથરા પહેર્યા છે, આ વરે નવી ફેશન.
આવી ફેશન તમારા છોકરા કરે, અમારે અમીરા કરે જોઈ.
આ બાજુ આમ, હા, આ જુઓ લ્યો આ કોથરા,
મેં કપડાં પહેર્યા એ ખબર હે?
આ કોથરા કહેવાય, કપડાં થોડા કહેવાય. એને કે આમાં કેટલું ખામે, કેટલું ખામે, જો આમાં હોય.
એ તો મેં કીધું કે આમાં 5 મણ બાજરો છે.
ને આ છે ને ઓલી આ ફેશન, આ નિર્વાણા છે ને, નિર્વાણા,
ફેશન ને બાપ, ફેશન કઈ ને બેન્ડ, not brand.
તો આ નિર્વાણા બ્રાન્ડ છે. હવે બેન્ડ છે એટલે બેન્ડ તો છે નિર્વાણા, પણ એની આ બ્રાન્ડ કરી છે આ નિર્વાણાની.
એ તો હોય જ ને બધાય.
પણ આ નિર્વાણા એટલે નિર્વાણ છે ને, આ ના માણસ છે ને રાખ્યું આ લોકો, એ પણ એ આપણા ઉપરથી રાખ્યું છે, આપણે હિન્દુ સંસ્કૃતિ ઉપરથી નિર્વાણ, નિર્વાણ, એ નિર્વાણ ઉપરથી આ નિર્વાણા કરી નાખ્યું છે એની. એટલે મૂળ તો હે ને એ બધા આપણું જ આવે છે ને, પણ આપણે હે ને એ આપણું નથી અપનાવવું, પણ આ છોકરાઓને એનું બસ ગમે એ આવું કંઈક આવે ને બહારથી વેસ્ટર્નનું કંઈક હોય એટલે ના ના ઓ નાઈસ ફલાણું ઢીકડું પોસડું, રાઈટ? ને આપણું આગળ આમાં દિયો ને આમાં લખેલું
ના ના, એ તો અહીંયા આપણે બાપુની પ્રસાદી આવી હતી પહેરે.
પહેરે તો સારું.
યા તમારે અત્યારે તો આજ આ પહેરું, પણ સમરમાં પહેરે.
આમ મોરારી બાપુનું પહેવા જે હતું ને શ્રીરામ વાળું ટી શર્ટ.
શ્રીરામ મારી પ્રસાદી બાપુની ત્યાંથી
હા, બાપુની
એ તો હાવ શોર્ટ સ્લીવ
આવી હતી.
પરીક્ષા તે મોરારી બાપુની હતી તો વાંધો ને લે પહેરતી
વાળું હે.
ના ના, પહેરે.
ના ના તો ડાય
હા, તો મણી કામ કયો?
હાવ કાકરી,
તો ડાય દીકરી તો ડાય દીકરી.
તો મણી કામ કયો?
હાવ કાકરી કાઢો.
આવજો. હા, બિચારી છે.
અરે તો એવા આવજો ભાંડણાની કે ને પાછા વળે નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવી ગયું.
તો.
હે, આવજો, ભાંડણા.
આવજો.